સૌ વાલા મિત્રોને મારા જય સિયારામ. હું Dushyant pathak શ્રી હનુમાનજી દાદાની અસીમ કૃપાથી એક નવા વિડીયો સાથે આપની સેવામાં હાજર છું. તો વાલા મિત્રો, આજનો ઉપાય આ વિષયની અંદર તારીખ છે 10મી ફેબ્રુઆરી 2026 ને વાર છે મંગળવાર. વાલા મિત્રો, જો પંચાંગની વાત કરીશ તો મહામહિનો કૃષ્ણ પક્ષ ચાલી રહ્યો છે. એમાં વિશાખા નક્ષત્ર, ધ્રુવ યોગ અને સાથે સાથે વૃશ્ચિક રાશિનો ચંદ્ર અને મકર રાશિનો સૂર્ય છે. જો અશુભ સમયની જો વાત કરું તો રાહુકાળ વહેલી સવારે 8:29થી 9:53 સુધી છે અને યમઘંટ સવારે 11:17થી 12:41 સુધી છે. આ બંને સમય અશુભ સમય કહેવાય. અશુભ સમયની અંદર કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય, શુભ યાત્રા ન થાય. વાલા મિત્રો, એની સાથે બીજી એક પ્રાર્થના કરું કે કોઈ સારું કાર્ય કરવા માટે, શુભ કાર્ય કરવા માટે, શુભ યાત્રાની શરૂઆત કરવા માટે તમારે કોઈ સારું ચોઘડિયું અથવા સારું મુહૂર્ત લેવું જોઈએ, જેમાં ઉત્તમ અભિજીત મુહૂર્તનો સમય બપોરે 12:19થી 1:04 સુધી છે. આ સમયની અંદર તમે કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય કરી શકો, સાથે સાથે શુભ યાત્રાની પણ શરૂઆત કરી શકો. હવે વાત કરીશું આજના ઉપાયની. તો આજના ઉપાયમાં વહેલી સવારે તમે સ્નાન કરવા બેસો, નાહવા માટે બેસો, ત્યારે નાહવાના પાણીની અંદર એક ચમચી કાળા તલ પધરાવવાના છે અને તે તલને પાણીમાં મિક્સ કરવાના. તે જ પાણીથી તમારે નાહવાનું છે. એમાં તમે ચોખ્ખું પાણી ઉમેરી શકો, સાબુ અને શેમ્પૂનો ઉપયોગ પણ કરી શકો. વાલા મિત્રો, તમારું સ્નાન થઈ જાય પછી તમારે વસ્ત્ર પહેરવાના, કપડાં પહેરી લેવાના. પછી તમારે આવવાનું છે તમારા ઘરના મુખ્ય ઉમરા પાસે. તમારા મુખ્ય ઘરનો ઉમરો હોય એને સ્વચ્છ કરવાનો છે. દૂધ અને પાણીથી સ્વચ્છ કરી ત્યાં આગળ નમસ્કાર અથવા પ્રણામ કરવાના છે. વાલા મિત્રો, આ કાર્ય પતી જાય પછી જ તમારે શ્રી હનુમાનજી દાદાના મંદિરે જવાનું છે અને લાલ ગુલાબનું ફૂલ, બરાબર સમજી લેજો, લાલ ગુલાબનું ફૂલ શ્રી હનુમાનજી દાદાને અર્પણ કરવાનું છે. અને જો પુરુષ હોય તો લાલ ગુલાબની સાથે 3 લવિંગ શ્રી હનુમાનજી દાદાને ધરાવવાના છે. અને કોઈ સ્ત્રી હોય તો માત્ર એકલું ગુલાબ ધરાવશે તો પણ ચાલશે. હાથ જોડી શ્રી હનુમાનજી દાદા આગળ એક હનુમાન ચાલીસાનો પાઠ કરવાનો. સંધ્યાકાળ થાય ત્યારે પશ્ચિમ દિશા તરફનું મુખ રાખવાનું. શ્રી હનુમાનજી દાદાને એક હનુમાન ચાલીસા, કાગભૂષણની રામાયણજીનો પાઠ અને સમયની અનુકૂળતા હોય તો સુંદરકાંડનો પાઠ અર્પણ કરવાનો છે. બસ આટલું કાર્ય થઈ જાય. રાત્રે સૂતા પહેલા પોતાની જ પથારીમાં બેસવાનું, પલાઠી વાળવાની અને ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશ નાશાય ગોવિંદાય નમો નમઃ, આ મંત્ર યથાશક્તિ તમારે જપવાનો છે. વાલા મિત્રો, આટલું કાર્ય થઈ જાય છે એટલે તમારો ઉપાય પરિપૂર્ણ થઈ ગયો. જે મારા વાલા મિત્રનો જન્મદિવસ 10મી ફેબ્રુઆરી 2026 અને મંગળવારના દિવસે છે, તેવા બધા જ વાલા મિત્રોને સૌપ્રથમ તો જન્મ દિવસની શુભકામના. શ્રી હનુમાનજી દાદા બલ, બુદ્ધિ ને વિદ્યા તમને અર્પણ કરે, તમારું રક્ષણ કરે અને તમારી મનોકામના પૂર્ણ પૂર્ણ કરે. વાલા મિત્રો, પ્રાર્થના કરું છું કે ઉપાયના ભાગ સ્વરૂપે મેં કહ્યું તે પ્રમાણે સ્નાન કરવાનું, મેં કહ્યું તે પ્રમાણે તમારા ઘરના મુખ્ય ઉમરાનું પૂજન પણ કરવાનું, મેં કહ્યું તે પ્રમાણે તમારે શ્રી હનુમાનજી દાદાના ચરણોમાં ગુલાબનું ફૂલ અર્પણ કરવાનું અને સાથે સાથે ગૌશાળાએ જવાનું, ગાયોને લીલું ઘાસ આપવાનું અથવા ઘાસનું દાન આપવાનું અથવા તમારે ઘેર જે ભોજન બન્યું હોય તે ભોજન ગાયોને અર્પણ કરવાનું. વાલા મિત્રો, આટલું કાર્ય પતી જાય ત્યાર પછી તમારે લીલા ફળ લેવાના છે અને લીલા ફળ નાના નાના બાળકોને સૂર્યાસ્ત પહેલા આપવાના છે. બરાબર સમજી લેજો, લીલા ફળ સૂર્યાસ્ત પહેલા નાના નાના બાળકોને આપવાના છે. બસ આટલું જ કરી લો, ભગવાનની કૃપાથી આખું વર્ષ તમારું ઉત્તમ રીતે પસાર થશે. જે મારા વાલા મિત્રની મેરેજ એનિવર્સરી 10મી ફેબ્રુઆરી 2026 અને મંગળવારના દિવસે છે, તેવા બધા જ વાલા મિત્રોએ સવારે સ્નાન કરવાનું, પોતાના વડીલોના ચરણ સ્પર્શ કરવાના, આશીર્વાદ મેળવવાના, પછી જવાનું છે ગૌશાળા. ગૌશાળાએ જઈ લીલું ઘાસ ગાયોને અર્પણ કરવાનું અથવા ઘાસનું દાન આપવાનું અથવા તમારે ત્યાં જે ભોજન બન્યું હોય તે ભોજન અર્પણ કરવાનું ગાયોને. બસ આટલું કાર્ય થઈ ગયા પછી કોઈ પણ અનાથ આશ્રમમાં, વૃદ્ધાશ્રમમાં જરૂરિયાતમંદ વ્યક્તિને અથવા દેવ મંદિરે અથવા બ્રાહ્મણને તમારે ચોખાનું દાન કરવાનું છે, ઘીનું દાન કરવાનું છે અને ગોળનું દાન કરવાનું છે. બસ આટલું કરી લો, ભગવાનની કૃપાથી પતિ અને પત્નીનું આખું વર્ષ ઉત્તમ રીતે આનંદ સહિત અને નિરોગી પસાર થશે. વાલા મિત્રો, મારા બધા જ વિડીયો યુટ્યુબ પર હોય છે. મારી યુટ્યુબની ચેનલનું નામ છે Dushyant pathak. મારી ચેનલને તમે સબસ્ક્રાઇબ કરજો, સાથે સાથે બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. હું નિયમિત જ્યોતિષના ઉપર એક વિડીયો મૂકું છું. જેવો હું વિડીયો તમારા મોબાઈલ ઉપર મૂકીશ, તરત જ તમારા મોબાઈલ ઉપર નોટિફિકેશન આવશે અને તમે તરત જ વિડીયોને જોઈ શકશો.
તો બેલ આઇકન દબાવજો, મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. મારું ફેસબુક પેજ અને ઇન્સ્ટાગ્રામ પેજ છે, જેનું નામ પણ Dushyant pathak છે. મારા પેજને ફોલો કરજો, લાઇક કરજો અને સાથે સાથે એક પ્રાર્થના કરું છું, મારા વિડીયોને અવશ્ય શેર કરજો. તમે જો મારા વિડીયોને શેર કરશો તો કોઈ જરૂરિયાતમંદ સુધી એ વિડીયો પહોંચી જશે અને એ જરૂરિયાતમંદ વ્યક્તિને વિડીયો જોયા પછી નિયમિત ઉપાય કરવાથી કોઈ માર્ગ જડશે અને એની કૃપા હનુમાનજી દાદાની એના પર પણ થશે. તો વાલા મિત્રો, મારા વિડીયોને અવશ્ય શેર કરજો. ના વિડીયોમાં ફરીથી મળીશું. આપ સૌને મારા જય સિયારામ.